ઓમ નમઃ શિવાય.
હું કોઠવાડા વૈભવી અમે Deep Darshan Vidhya Sankul માં ધોરણ બાર કોમર્સમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ.
અને હું દરજી કાવ્યા.
કાવ્યા, તું શું જાણે છે? આજે અમારા વર્ગમાં રામાયણ કાળથી અસ્તિત્વ ધરાવતા એવા દિવ્ય તેમજ શ્રદ્ધાળુઓની અતૂટ શ્રદ્ધાના પ્રતીક એવા રામેશ્વરમ જ્યોતિર્લિંગ વિશે ખૂબ જ સુંદર ચર્ચા થઈ. શું તને તે જ્યોતિર્લિંગ વિશે કંઈક માહિતી છે?
હા વૈભવી, મને ખબર છે કે રામેશ્વરમ જ્યોતિર્લિંગ એ તમિલનાડુના રામનાથપુરમમાં આવેલું છે, જેની સ્થાપત્યકલા ખૂબ જ ઉત્તમ છે. આ મંદિરની સ્થાપના કોણે અને ક્યારે કરી એ તું શું જણાવીશ?
હા, રામેશ્વરમ જ્યોતિર્લિંગની સ્થાપના સ્વયં ભગવાન શ્રી રામે વિક્રમ સંવત બારસો ને ઓગણત્રીસમાં કરી તેમ માનવામાં આવે છે. ભગવાન શ્રી રામ જ્યારે લંકા વિજય માટે સમુદ્ર પાર કરવા પહેલા ભગવાન શિવની આરાધના માટે જે લિંગની સ્થાપના કરી તે રામેશ્વરમ જ્યોતિર્લિંગ છે. શું રામેશ્વરમ જ્યોતિર્લિંગ વિશે તને અન્ય માહિતી ખરી?
હા વૈભવી, આ મંદિર એ પંદર એકર જમીનમાં ફેલાયેલું છે, જેની સ્થાપત્યકલા ખૂબ જ ઉત્તમ માનવામાં આવે છે. આ મંદિરના કોરિડોરની વાત કરીએ તો મંદિરનો કોરિડોર બારસો ને વીસ મીટર લાંબો છે, જેની અંદર બારસો ને બાર જેટલા સ્તંભો આવેલા છે. આ મંદિરના પરિસરની વાત કરીએ તો મંદિરના પરિસરમાં બાવીસ એવા પવિત્ર કુંડો પણ આવેલા છે, જેમાં સ્નાન કરવાથી મોક્ષની પ્રાપ્તિ પણ થાય છે. વૈભવી, આવા પરમ પવિત્ર મંદિરના દર્શનાર્થે જવું હોય તો તે વિશેનું તો અન્ય માર્ગદર્શન આપીશ?
હા, રામેશ્વરમ જ્યોતિર્લિંગ ચેન્નઈથી પાંચસો ને છન્નું કિલોમીટર દૂર છે. તેમજ આપણા દક્ષિણ ગુજરાતથી તેનું હવાઈ અંતર એક હજાર ચારસો ને બાણું કિલોમીટર તેમજ ટ્રેન દ્વારા તેનું અંતર બે હજાર નવસો ને ત્રેવીસ કિલોમીટર છે. જો ચેન્નઈથી રામેશ્વરમ જવું હોય તો આપણા સરકાર દ્વારા રામેશ્વરમ એક્સપ્રેસ ટ્રેનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. કાવ્યા, આવા પરમ પવિત્ર જ્યોતિર્લિંગની અન્ય વિશેષતાઓ ખરી?
કેમ નહીં? આપણા ઉત્તર ભારતમાં જેટલું મહત્વ કાશીનું છે એટલું જ મહત્વ આપણા દક્ષિણ ભારતમાં રામેશ્વરમ જ્યોતિર્લિંગ મંદિરનું છે, જેના દર્શન માત્રથી મોક્ષની પ્રાપ્તિ પણ થાય છે. આ મંદિર એ માત્ર શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું જ પ્રતીક નહીં, પરંતુ ભારતના એકતાને જોડતી કડી પણ છે. રામસ્ય ઈશ્વરસ્ય રામેશ્વરમ, રામ ઈશ્વરો યસ્ય રામેશ્વરમ.